અને બનુ એવું કે એક બે કેટલી મારી સીટો એક બે માટે હારી કોઈ બે ત્રણ ચાર માટે હારી મને આજે અડતાલીસ ટકા દૂધ ધારક પશુપાલકોએ મારી એમની વાતને મેં સ્વીકારી લડવાની એના કારણે પશુપાલક અડીખમ રહેલા છે હું એમની સાથે હંમેશા છે અને રહેવાનો પણ છું આટલું બધું તમારું માઇક્રો પ્લાનિંગ માટે તમે પ્રખ્યાત છો ઇલેક્શન માં આ વખતે તમારું માઇક્રો પ્લાનિંગ કેમ ફેલ છે એ પણ ભાઈ તે પૂછ્યું છે તારે હું કહું આજે અઢાર અઢાર વર્ષથી દૂધ ધારા ડેરીના ચેરમેન ખુબ પ્રયત્ન કરીને વિકાસ ની વાત કરે પશુપાલક ની હિતની વાત કરે કે મારી જે ઉભા રાખવાની વાત હતી કે સુનીલ પટેલ જે વર્ષોથી ઘનશ્યામ પટેલ ની સાથે જીતી નહી આવતા હોય છે અને ગુજકોમાં સોલનો પણ એ ગુજરાતનો સદસ્ય છે આજે મને એ વાતનો આનંદ છે કે વર્ષ પછી અરામ એક માટે જીતે એટલે હું તો જીતેલો જ છું અને મરદાનગી થી જીતેલો જ અને મારા ઉમેદવારો પણ ખોવારીથી જીતેલા છે અને ખોવારીથી લડેલા છે પૈસાના જોડે એક બે તળ કરી

કુદરતે મને શક્તિ આપી છે શિવજીની શક્તિ છે ઘનશ્યામ ભરે જ સમજવાનું હોય કે આપણે એક માટે જીતેલા છે સુનીલ પટેલને હું ધન્યવાદ આપું છું હવે આગળની રણનીતિ શું રહેશે તમે હા પછી આગળ શું કરશો હટી જશો કે પછી લડત ચાલુ રહે અરે ભાઈ લડત જ ચાલે જો મેં તે દિવસે પ્રેસ કોન્ફરન્સ મેં પણ કહ્યું તું કે ઘનશ્યામ પટેલના કારા ધંધા હાઈકોર્ટમાં પડેલા છે હાઈકોર્ટમાં તે દિવસે પણ કહેલું છે કે સત્તા મળે તો પણ ભોગવવાની તકલીફો આવશે આવવાની છે એમાં કોઈ શંકા નથી અને કાલે પાંચ વર્ષ પૂરા થશે હું ફરીથી આ ચિત્રમાં આવવાનો છું બાપુ આજે આપે કોન્ફરન્સમાં જણાવ્યું કે અમુક વ્યક્તિના ખુલ્લા પાડશો એવા તો કયા વ્યક્તિ છે કે જે આપણી હાલમાં કાળવી બન્યા છે રાજકારણ માં કરવા કરતા આત્મા કરવાની જરૂર છે મારે કોઈ બાબતમાં કહેવાનું થતું નથી અને અડતાલીસ ટકા તો પ્રજા મારી જોડે રહી છે અને મારી ટ્રાઈબલ એસટી અનામત એ પણ જીતેલા છે એનો મતલબ કે મારા પશુપાલકો એમની જોડે નથી એ વાત પણ નગ્ન સત્ય છે મહેશ હશે હાલમાં જ નિવેદન આપ્યું છે કે આવનાર દિવસમાં હવે ડિસ્ટ્રિક્ટ બેંક અને એપીએમસી માં પણ પેનલ ઉતરશે એ વાતને તમે કેટલી ગંભીરતા વર્ષોથી થી પેનલ ઉતરતી આવેલી હતી સુપ્રીમમાં અમારી ગણતરી થતી હતી હું તૈયાર જ છું જરા પણ પીછેહટ કરતો નથી અને મારી માનસિકતા છે અને હું માટે કહું છું જે પડકારનો સામનો કરવાનો આવે તેમાં હું કટિબદ્ધ છું તમે હાલ માટેનું જે પોસ્ટમોર્ટમ તમે કરશો એના પછી તમે પત્રકાર પૈસા બેસો હારના કારણો બતાવવાનું નહીં મેં મેં મારું હારનું કારણ મેં તમને કહ્યું ને કે પૈસો કામ કરેલો છે મારો હાર કોઈ હાર નથી હું હાર માનતો પણ નથી અને માનવાનો પણ નથી બરાબર શું કહેવા તમને શું લાગે છે કે આ ઇલેક્શન માત્ર સહકારી પૂરતું રહ્યું કે રાજકીય દાવપેચ પણ મોકલ્યા છે સહકારી ક્ષેત્ર ઉપર ફરીથી કહું કે કમર છે નહીં અને બાર સહકારી ક્ષેત્ર એક એવું સહકારી ક્ષેત્ર છે ગરીબ કોઈ પીડિત શોષિત દલિત સૌને લઈને સૌનો ગામે ગામ વિકાસ થાય એ એનું નામ સહકારી ક્ષેત્ર કહેવાય ઓકે